amreli જિલ્લાના vadiya તાલુકાના છેવાડાના ગામ rampur ગામે જીએસટીવીની ટીમે મતદારો સાથે વાત કરી તો આ નાનકડા ગામડાના મતદારોએ વિવિધ મુદ્દા સાથે મુખ્ય એક જ વાત કરી કે વોટર નહીં તો વોટ નહીં. ત્યારે આવો સાંભળી શું કહી રહ્યા છે આ ગામડાના મતદારો.
Co powered by Parul University, Vadodara, Gujarat. Suhana Masale, Suhana मसालों से बना खाना खाया तो मजा आ गया।
મિશન નાઇન્ટીનમાં આપનું સ્વાગત છે. હાલમાં આપણે vadiya કુકાવાવ તાલુકાના ત્રણ હજાર વસ્તી ધરાવતા rampur ગામે પહોંચ્યા છીએ અને આ મત વિસ્તાર વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણી અને નારણભાઈ કાછડિયાનો આ મત વિસ્તાર છે અને તેમાં બંને લોકો લોકસભાની ચૂંટણી સામે સામે લડી રહ્યા છીએ. ત્યારે આપણી સાથે આ એક પાનનો ગલ્લો છે અને પાનના ગલ્લામાંથી હકીકત આપણે જાણીએ તો રાજકારણ આ પાનના ગલ્લેથી જ શરૂ થતું હોય છે. ત્યારે આપણે આ આ લોકોને આપણે મંતવ્ય જાણીએ કે ભાઈ, શું હકીકત તમારા ગામમાં વિકાસ કે શું તકલીફ છે?
હકીકતમાં એવું છે કે ગત વખતે જ્યારે પરેશભાઈ ધાનાણી ચૂંટાઈને આવ્યા અને તોરી મિટિંગ કરીને અહીંયા આવ્યા ત્યારે આખું ગામ ભેગું થયું હતું મહિલાઓ સાથે. પાણીનો પ્રશ્ન જટિલ હતો. આજે એના પાંચ પાંચ વર્ષ થઈ ગયા, કોઈએ ભાવ પૂછ્યો નથી. અને અમારા ગામ માટે એક નક્કી કરેલું છે, અવારનવાર ચર્ચાઓ થાય છે આખા ગામની અંદર કે મેઇન પ્રશ્ન પાણીનો છે. જે નર્મદાની પાઇપલાઇન દ્વારા પાણી પહોંચાડશે તો મત જ આપવાના છે, નહીતર દસ ટકા મતદાન થવાનું છે, એ ફાઇનલ છે, કોઈ પણ પક્ષ હોય.
પાક વીમો અને પાણી આ મેઇન પ્રશ્ન છે. ત્યારે આપણી સાથે કેટલાક લોકો જોડાયા છે, તેમને પૂછીએ ભાઈ, હકીકત શું પ્રશ્ન છે?
અમારે પાક વીમાનો અને પાણીનો પ્રશ્ન મેળ છે. પાક વીમો અપૂરતો મળ્યો છે, હાવ નિષ્ફળ ગયું છે, છતાંય બત્રીસ ટકા જેવું પાક વીમો મંજૂર કર્યો છે. અત્યારે પાણીની પ્રોબ્લેમ એટલી છે કે પાણી પીવા મળતું નથી. ટેન્કર ભાડે લઈ ટેન્કર લઈને ખવાઈ તે પાણી પીએ છીએ. આ અવેડામાં તમે જોવો છો, અવેડામાં એમ છે, અવેડામાં ભાડે પાણી લઈ નાખી છે અને ગાવું પીએ છે. બાકી પાણીનો પ્રશ્ન મોટો છે.
પાણીનો પ્રશ્ન મોટો હોવાનું કહી રહ્યા છે. ત્યારે આપણે ભાઈને પૂછીએ કે ભાઈ, સાંસદ તરીકે નારાયણભાઈ કાછડિયા દસ ટર્મ બે ટર્મથી હતા અને દસ વર્ષથી હતા અને હાલમાં આ વિસ્તારના ધારાસભ્ય પણ વિપક્ષના નેતા પરેશભાઈ ધાનાણી છે અને હાલમાં તેની ઉમેદવારી નોંધવી છે નારાયણભાઈ કાછડિયા વિરુદ્ધ. આ બંને વિશે આપ શું કહેવા માંગો છો?
બેમાંથી કોઈ અત્યારે ધારાસભ્ય અને સંસદ સભ્ય બેમાંથી કોઈ પાંચ વર્ષથી અહીંયા દેખાડો દીધો નથી અને અત્યારે ચૂંટણી આવી એટલે વોટ લેવા માટે એકવાર ગામમાં રાઉન્ડ મારશે અને પછી પાંચ વર્ષ પાછા અદ્રશ્ય થઈ જાય છે.
તો કોણ અત્યારે જીતશે, કોણ એવું શું લાગે છે?
અત્યારે જીતવામાં તો એવું છે કે કોઈ પણ પક્ષ જીતી કટોકટી છે, એમાં હવે કોણ જીતે એ તો ઉમેદવારો ઓલા મતદારો માટે આધાર છે.
મતદારો નક્કી કરતા હોવાનું કહી રહ્યા છે. ત્યારે આપણી સાથે કેટલાક લોકો જોડાયેલા છે, તેમને પૂછ્યું કે ભાઈ, હકીકત જે ગામનો મૂળ પ્રશ્ન છે જે પાણી છે, પાક વીમો છે, ખેતી વિશે અત્યારે શું પરિસ્થિતિ છે?
ખેતીમાં અત્યારે જોઈએ ને તો સો એ સો ટકા દુષ્કાળ છે. એક વીઘે પાંચ મણ કપાસ ખેડૂતને થયો છે, બરાબર. જો ખેડૂતો પ્રીમિયમ ભરતા હોય તો પ્રીમિયમ લઈ લેવું છે, પાક વીમો આપવો નથી, બરાબર. અહીંનું ગામ સરદારપુર છે, સરદારપુરમાં નેવું ટકા વીમો આવતો હોય અને રામપુરમાં ચાર ત્રીસ ટકા પાંત્રીસ ટકા વીમો આવતો હોય, તો શું rampur રામપુરમાં વરસાદ નથી પડતો, સરદારપુરમાં પડે છે?
સાંસદ સાંસદ દ્વારા અને ધારાસભ્ય દ્વારા તમારા ગામમાં કઈ ધ્યાન દેવામાં આવ્યું છે?
કોઈ વસ્તુનું ક્યાંય ધ્યાન દેવામાં આવતું નથી. બે હજાર એક થી નર્મદા પાણી આવ્યું છે, નર્મદાથી કચ્છમાં પાણી પૂગતું હોય તો રામપુરમાં કેમ ન પૂગે?
નર્મદાનું પાણી ન મળતું હોવાનું કહી રહ્યા છે અને વિકટ પ્રશ્ન જે પાણીનો છે. આપણી સાથે બીજા પણ ખેડૂત અને મિત્રો જોડાયા છે, તેમને પૂછ્યું કે હકીકત જે ગામનો પ્રશ્ન છે, ભાઈ કે છે એમ પાક વીમો છે, પાણી છે અને મતદાનનું શું કહી રહ્યા છો, મતદાન કરવું જોઈએ કે ન કરવું જોઈએ?
અમારા ગામમાં જે પાણી આપશે એને મતદાન કરવાનું છે, બરોબર. સંસદ અને ધારાસભ્ય બે પાંચ પાંચ વર્ષથી છૂટાઈને વ્યા જાય પછી કોઈ અહીંયા આવતા જ નથી. નારાયણભાઈ કાછડિયા હોય કે પરેશભાઈ ધાનાણી હોય, વોટ લઈ જાય, રામપુરની અંદર આવતા નથી. અને અમારું ગામ છેલ્લું છે, બરાબર. અત્યારે ઘરના પૈસાનું પાણી મગાવવું પડે છે ટેન્કર, અને પાણીની બહુ સ્થિતિ ખરાબ છે રામપુરમાં.
પાણીની સ્થિતિ ખરાબ હોવાનું કહી રહ્યા છે. આપણા ગામનો પ્રશ્ન શું છે કાકા?
પાણીનો મેઇન પ્રશ્ન છે. અહીંયા પાણી કોઈ દિવસ નર્મદાનું આવતું નથી. પાણીની પાઇપલાઇન નાખેલી છે તો એની અંદર પાણી નથી આવતું અને ત્યાં એ લોકો બતાવે છે કે રામપુરને કાયમ આઠ કલાક પાણી મળે છે. આજે વર્ષો થયા અહીંયા પાણી કોઈ દિવસ આવ્યું નથી અને જે બોરની અંદર પાણી છે એ પીવા લાયક નથી અને ખરાબ પાણી છે, બરાબર છે.
પાક વીમો અને પાણીનો મૂળ પ્રશ્ન આ ગામનો છે. છેવાડાના છેવાડાનું આ ગામ છે, ત્રણ હજારની વસ્તી ધરાવતું ગામ છે, છતાં પણ પાણી અને કોઈ પણ સાંસદ અથવા ધારાસભ્ય દ્વારા ન ધ્યાન દેવાતું હોવાનું લોકોનું કહેવાનું થઈ રહ્યું છે. કલ્પેશ ખેર, જીએસટી.